અને કદાચ મારું ઘરમાં દેવું કરવાની જરૂર નથી,
હાય એન્ડ હેલો દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? આપણો વિડીયો નથી આવ્યો થોડા સમયથી, આજે મેં કીધું બનાવી નાખું.
મારા ફોટા લગાવીને પૂજા પાઠ કરવાની જરૂર નથી, પણ ઘેર બેઠા કદાચ મારા સો વખત મેલડી યાદ આવતી હોય ને, તો સમજી લો તમારી પેઢીઓનું ગમે તેવું દેવ તૂટ્યું હશે, એનું સમાધાન નહીં મળતું હોય, પણ થોડી ઘણી ધીરજ રાખી અને બે પાંચ વર્ષ સુધી મારા સાનિધ્યમાં ટકી રહેજો.
તો આ છે આપણું ઘર, ઘરમાં આવી ગયો છે સામાન. તો એક જ મિનિટ લાઇટ ચાલુ કરું. આ છે આપણું મઠ. તો આપણે વિડીયો બનાવી નથી, આ લગ્નગાળો છે એટલે, કારણ કે મારા બેનના લગ્ન છે હમણાં થોડા દિવસોમાં, એટલે એમાંથી નવરો નથી, એટલે મેં કીધું વિડીયો બનાવી નાખું.
જો કદાચ વર્ષો જૂની વાટી ના દેવ
તો જોઈ રહ્યા છો આવો બધો સામાન છે.
આજકાલનું હતું વર્ષો જૂની
આ રહ્યો જોવો જે નવો સામાન છે, કાંઈક કબાટ છે. આ કબાટ હું આપણે સેટી છે, સો ઓલા છે, સોફા સેટ, પલંગ,
ગોટ બંધ થાય. વર્ષોથી તમારા ગંજે હોય, કોઈ ધર્મમાં ધોન ના આલ્યું હોય, કોઈ માતાજીના ધૂપ ધુમાડા વ્યવહારમાં ધોન ના આલ્યું હોય, અને વર્ષોની વાટી કદાચ
કબાટ, પેટી, બાથરૂમ સેટ. આ છે આપણે આપણે હવે વિડીયો આવશે તો ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાગે ગોટ
જો કંઈક આવો સામાન છે, અહીંયાથી અહીંયા ટીપાઈ, ખૂંજી ચાસ, આ બધું સામાન છે, એ બધું છે.
કઈ જોવું પડે, કયો છેડો પકડીશ
જોવો, અમે આ સામાન લાવ્યા મહેસાણાથી, ખાલી એક સામાનના બત્રીસ હજાર, અમને આમ તેત્રીસ એટલે એક હજાર માઇનસ કરીને બત્રીસ હજારમાં આપ્યું, સાડા બત્રીસ હજાર.
તો કદાચ હોય જૂનું જૂનું
બે સામાન લીધા છે. આ જોઈ શકો છો, એક આ કબાટ ને એક આ કબાટ, બધું ડબલ ડબલ જ છે, એવી રીતના છે બધું. મહેસાણાથી લીધું આપણે,
પહેલું નિશાન
મહેસાણા લીધું અમે. મહેસાણામાં આપણે છે, કોઈને લેવું હોય તો આપણે કહીજો, એડ્રેસ આપણે બતાવી દઈશું. તો ચાલો બતાવી દઉં તમને, ચાલુ રાખો
કોઈ જવાબ જલ્દી આલું
દોસ્તો. એ કાકડીઓ મળતો નથી પણ તોય તમને બતાવી દઈશ કે અમે નવો ફોન લીધો છે, એનું આપણે છે રિઝલ્ટ.
પચાસ હજાર ભેગા કરવાના હોય ને, રોજ રૂપિયો બે રૂપિયા
જો કંઈક આવું રિઝલ્ટ આવે છે.
તાર બાર મહિને પચીસ હજાર પચાસ હજાર દેખાય ગલ્લો થોડો તારા.
નવો ફોન લીધો, કયો લીધો ઉપર એ બતાડું તમને, સરપ્રાઈઝ છે.
થોડું કદાચ મારા સાનિધ્ય
તો હાલો દોસ્તો, તમે ગેસ કરો આ કયો ફોન છે.
કઈક દીકરીને સપને તારા તારે તારી પિયરની શિકોતર માતાનું તારી પેઢીની ઉગતાની મેલડી તારી મહાકાળી
જો આવો જ છે, Galaxy A five five G, આવી રીતના છે. જુઓ, આપણે આ જ લીધો છે સેમ મોબાઈલ.
કંઈક ન બતાવી એ મસાણી
એટલે પહેલાંના વિડીયો જોઈજો, એમાં કરતાં આમાં ફૂલ ઓલું હોય છે રિઝલ્ટ સારું.
સપને હાડાહાડ કર્યું, સપને વાતો કરી,
આપણે સ્પેશિયલ આ બ્લોગ ઉતારવાની એના માટે જ લીધો છે, એટલે જ તે જોવો
તું આવી કહી દઈશું દીકરા હું બુખાર મેલડી. એ જેણે અનુભવ કર્યો છે એની વાત છે.
My new phone.
તું ગમે તેટલું બોલીશ,
કેવો વિડીયો ઉતરે આપણે કહી દો, એટલે આપણે હવે વિડીયો આવશે સારા સારા. જોઈ શકો છો. અચ્છા મઠ આપણે
પણ જો લગી સ્વયં તમને જાતે અનુભવ નહીં થાય તો લગી મારી વાતો મારા સત ઉપર તમને વિશ્વાસ નહીં આવે.
જોઈ લ્યો.
પણ મારા સાનિધ્યમાં
આપણે હજી ઘણું બાકી છે, તો બધું આવશે, જોતા રહીજો વિડીયોમાં.
જે બોસ પરિવાર ભર્યા છે ને, એને સપને વાતો મોની છે હો. સપને આવી છે, સપને કીધું છે, પણ જો આવી સપને વાતો કરતી હોય ને, ધીરજ રાખજો.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કબાટ ખેતી પાછી બતાવી દો આપણે ફરીથી, જોઈ લ્યો કાંઈક આવી રીતના છે.
મન કદાચ તમારું ચંચળ છે, થોડીકમાં કદાચ આમથી આમ ડોલી જાય, ખુશી થઈ જાય, ભૂલી જાવ તમે કે મારી તારા સાનિધ્યમાં આયા છતાં આટલું દુઃખ, તો તમારા મન ઉપર તમારું કંટ્રોલ રાખજો.
આટલું જાડું આવે, લાકડું કાંઈ ન થાય, મજબૂત એકદમ. જોઈ લ્યો,
એ મન ભલે ગમે તેટલું વિચલિત થતું હોય, પણ માં ખુખાર મેલડી તારી પર ભરોસો છે ને, તમારા મનને કદાચ સંકલ્પ પાન કરે છે, તારા શરણોમાં પકડી રાખ, તમારું મન ચાલી રાખી તું રહે.
જો કંઈક આવું છે. સોફા છે આપણે આ, જોવો કાંઈક જોઈ શકો છો. આ છે આપણે ગાડલું મોટું, આટલું જોવો જોઈએ. આ સામાન ખાલી આપણે બત્રીસ હજારમાં જ છે, મહેસાણાથી હો સ્પેશિયલ.
ડરવાથી નહીં થતી. દરેકને ભક્તિ કરવી છે ને, દરેક કરે જ છે ને શ્રદ્ધા અને ભાવ.
આ કબાટ મેં ચૂઝ કર્યો હતો આવડો, આ કીધું આ લઈ લે, આ મસ્ત છે.
તો તમને બધાના બેઠા હજારો માણસ છો ચારે બાજુ, તમને એવું થતું હોય ભક્તિ અમે કરીએ, પણ ના, ભક્તિ તમારી માતાઓ કરાવે,
આમાં બેને લીધો હતો. બધું આ તમે જોઈ રહ્યા, બધું આપણે બધું એની હારે જ છે. આ બધું ટોટલિંગ ખાલી આ એક એકના દસ દસ હજાર ગણો, દસ હજાર, ઓલા વીસ હજાર અને ત્રીસ હજાર.
આગલા જન્મમાં
ત્રીસ હજારમાં ખાલી ત્રણ વસ્તુ આવે.
કર્યું હોય, કોઈનાને આગા નહીં વિચારો છે, પણ કદાચ બહુ જૂનું વિચાર્યું હશે ને, ના સમયગાળામાં તમને ભક્તિનો મોહ કીધું હશે, મારે કુળદેવીનું મારે ભક્તિ કરવી.
અને આપણને કેટલી બત્રીસ હજારમાં એકત્રીસ ના બધું ટોટલિંગ આવી ગયું આપણે. આ ટીપો હોય જોઈ લ્યો,
બહુ વિચારવા જેવી વાત છે.
બધી વસ્તુ આવી ગઈ ટોટલિંગ આપણે.
કંઈક ના પ્રશ્ન, હજારો નાવા પ્રશ્ન છે કે માં અમે માનીએ, તમારા ઘર પરિવારના નહીં માનતા. થાય છે ને? તમે જેટલું માનો છો એટલું તમારું પરિવાર કુટુંબ નહીં માનતું હોય તો શું એ નહીં માનતા?
તો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે મળીએ એક નવા વિડીયોમાં આગળ. ચાલો ટાટા અને બાય બાય.
તો માતા એને નહીં બનાવડાવો.